બિપિનભાઈ, તમારો સવાલ છે કે શોર્ટમાં કહું તો કે જ્યારે આપણે કોઈ હિંસા કરી હોય તે વખતે કોઈ કર્તા ભાવ ન હોય, હિંસાનો ભાવ ન હોય, તો પછી એમાં હિંસાનું પાપ કેમ લાગે? બિપિનભાઈ, પહેલાં તો ભાવ કોને કહેવાય તે બરાબર સમજી લો. જે માન્યતા તમારા અંતર્મનમાં ચોવીસે કલાક પડી છે તે માન્યતાને તમારો ભાવ કહેવાય. દાખલા તરીકે તમે માનો છો કે ગાડીની, લિફ્ટની આ બધી સગવડ બહુ સારી થઈ ગઈ, એસી અને પંખા એ બધું સાયન્સનું વરદાન છે. આવી કેટલીય માન્યતાઓ તમારા લબ્ધિ મનમાં, તમારા અંતર્મનમાં ચોવીસે કલાક પડી છે. તમે કાંઈ પણ કરતા હો, આ માન્યતા તો અંદર છે જ. ઊંઘતા હોય કે જાગતા હોય, આ માન્યતા નથી જતી રહેતી. હવે ગાડી દ્વારા અનંતા વાયુકાયના, અગ્નિકાયના, પાણીકાયના એકેન્દ્રિય જીવો હણાય અને ગાડી નીચે કેટલાય બે ઇન્દ્રિય, તેન્દ્રિય, ચૌરિન્દ્રિય અને કોઈક વાર તો પંચેન્દ્રિય જીવ પણ કપાઈ જાય. લિફ્ટ, પંખા, એસી વગેરેમાં અનંતા પાણીકાય અને અગ્નિકાયના જીવોની હિંસા છે. વીજળી બનતા પાણીકાય સાથે કેટલાય બે ઇન્દ્રિયથી પંચેન્દ્રિય જીવો પણ હણાઈ જાય. પરંતુ આ બધું તમને સારું લાગે છે એટલે એમાં થતી આવી હિંસામાં આપણને વાંધો નથી, એટલે કે આવી હિંસામાં આપણી અનુમોદના છે. બરાબર? તમારી માન્યતામાં આવી હિંસાની અનુમોદના ચોવીસ કલાક પડેલી જ છે અને એ જ તમારા ભાવ છે. અહીંયા તમારા એટલે અમારા સમજી લેવાનું, એ બોલવાની આદત પડી ગઈ છે તમારા એમ આપણા બધાના. આપણે એકને બદલે બે ગાડી આવે કે બે બંગલા આવે તો ખુશ ખુશ થઈ જઈએ, આનંદથી નાચીએ છીએ. એ જ બતાવે છે કે આપણી માન્યતામાં, આપણા ભાવમાં આવી હિંસાની અનુમોદના પડેલી છે. જેના મનમાં, જેના હૃદયમાં આવી હિંસાની અનુમોદના નથી તે વ્યક્તિને આવા સાધનોનો ઉપયોગ કરવો પણ પડે ને તો બળતા હૃદયે કરે. જેની માન્યતા અહિંસાના પૂજારી મહાવીર સાથે સો ટકા મેચ થાય છે તેને જ કહી શકાય કે તે વ્યક્તિમાં હિંસાના ભાવ નથી. અરે આખા વિશ્વમાં એક મહાવીર તો છે કે જેણે દરેક જીવને એક સરખી સત્તા મહત્તા આપી છે. પછી તે નિગોદનો સૂક્ષ્મમાં સૂક્ષ્મ એકેન્દ્રિય જીવ હોય કે મહાકાય પંચેન્દ્રિય જીવ હોય, કોઈ પણ જીવની હિંસા કરવાથી સૂક્ષ્મ જીવને પણ એટલું જ દુઃખ થાય છે જેટલું બાદર જીવને થાય છે. બાદર એટલે મોટા.
વૃક્ષનું એક પાંદડું પણ તોડો ત્યારે અને એને પ્રેમથી હાથ ફેરવો ત્યારે એ વૃક્ષ કેવી લાગણી અનુભવે છે તે હવે મશીન દ્વારા ગ્રાફ પર પણ જોઈ શકાય છે. જો આપણે મહાવીરના અનુયાયીઓ છીએ તો આપણને એટલી તો ખબર હોવી જ જોઈએ કે કોઈ પણ જીવ, પછી તે સૂક્ષ્મ હોય કે બાદર, તેને લેશ માત્ર પણ દુઃખ પહોંચાડવું તે તેની હિંસા જ છે. આ આપણી માન્યતામાં ફિટ હોવું જોઈએ. કોઈને પણ લેશ માત્ર પણ દુઃખ પહોંચાડો એટલે એની હિંસા કરી કહેવાય, એ આપણી માન્યતામાં ફિટ હોવું જોઈએ. તો જ તમારા ભાવ અહિંસક ભાવ છે એમ કહેવાય, નહીં તો હિંસક ભાવ છે. આપણે ભાવની સાચી વ્યાખ્યા જ નથી સમજ્યા, એટલે જ કહીએ છીએ કે અમારા હિંસાના ભાવ નથી. પછી કેવી રીતે હિંસાનું પાપ લાગે? જો તમારામાં હિંસાના ભાવ, હિંસાને અનુમોદન ન હોય, તમે તમારા માન ખાતર, અહમ ખાતર, દેખાવ ખાતર પ્રાણીઓને દુઃખ પડે એવું કાર્ય કરી જ ના શકો. અરે જોઈ પણ ના શકો, કરી તો ના શકો. પણ તમે જાણો છો કે હાથી, ઘોડા, બળદ વગેરેને પોતાના હુકમ પ્રમાણે ચલાવવા માટે તેમને વિવિધ પ્રકારે ટ્રેન કરવા પડે. તે માટે તેમને મારવા, કૂટવા, આગમાં તપાવવા, ભૂખ્યા રાખવા, નાકમાં કાણું પાડીને આટલું જાડું દોરડું પસાર કરવું, વળી વારંવાર એને ખેંચવું. કલ્પના તો કરો, એને શું દુઃખ નહીં પડતું હોય. તમારા નાકના વચ્ચેના પડમાં એક બારીક ધાગો તો પસાર કરી જુઓ, અંદાજ આવી જશે. વરઘોડામાં ફક્ત શોભા ખાતર, વાહ વાહ કરાવવા ખાતર, લોકોનો ભાર ખેંચવા ખાતર જો પ્રાણીઓને લાવવામાં આવે તો એને આપેલી આ બધી જ તકલીફને અને એને પડતા આ બધા દુઃખોના તમે ભાગીદાર છો. છતાં તમે જો કહેતા હો કે અમારો હિંસાનો ભાવ નથી, તો એ સરાસર ગલત છે. કેમ કે તમારી માન્યતામાં પશુઓને વેઠવું પડતું આવું દુઃખ ચાલે, વાંધો નહીં, એમાં તમને બહુ વાંધો નથી, આવી હિંસામાં તમારી અનુમોદના છે તો જ તમે લાવો. અને આને જ તમારા ભાવ કહેવાય. જેનામાં હિંસાના ભાવ નથી તે આવામાં ભાગ તો ન લે, પણ જોઈ પણ ના શકે કે વખાણે પણ નહીં. માટે ભાવ કોને કહેવાય પહેલાં તો એ સમજવાની જરૂર છે. ને જેટલું બની શકે તેટલું બિનજરૂરી હિંસામાંથી બહાર નીકળવું જરૂરી છે. જ્યાં હિંસા છે ત્યાં મહાવીરનો ધર્મ નથી જ નથી.
આપણું લક્ષ્ય ફક્ત અને ફક્ત મહાવીર પર હોવું જોઈએ, જેને ઓછામાં ઓછી હિંસાથી કેમ જીવાય તેવો સુંદર ધર્મ આપણને આપ્યો છે. પણ આપણે પાંચમા આરાના વક્ર, જડ અને મતલબી બુદ્ધિવાળા લોકો આવા સુંદર ધર્મને આપણને અનુકૂળ આવે, આપણો અહમ સંતોષાય એવા ઢાંચામાં ઢાળી દીધો છે. સ્પિરિચ્યુઅલ લીડર શું કરે છે, શું નહીં, એ વોચમેનગીરી કરવાનું આપણું કામ નથી. એ લોકો જે કરશે તે એ ભોગવશે, આપણે શું? આપણું લક્ષ્ય ફક્ત હાઈએસ્ટ પર, ફક્ત મહાવીર છે. એણે જે કહ્યું છે તેને આપણે વધુમાં વધુ કેમ ફોલો કરી શકીએ? આપણે પોતે તો કાંઈ ખોટું નથી કરતા ને, તે આપણે જોવાનું છે. આજના સ્પિરિચ્યુઅલ લીડર તો મહાવીરની પચાસમી પેઢીએ પણ નથી આવતા. દર પાંચ પેઢીએ સત્વ નીચું ઉતરતું જાય. માટે આપણું લક્ષ્ય ફક્ત મહાવીર પર રાખો. મારે તો મહાવીરે જે કીધું છે તે પ્રમાણે જ જીવવું છે એ વિચાર રાખો. બીજા કોઈ લીડર હોય કે કોઈ પણ હોય, એ પોતાની અનુકૂળતા પ્રમાણે, પોતાના સત્વ પ્રમાણે જીવતા હોય, એની સાથે મારે કોઈ લેવા દેવા નથી. હું મારી માન્યતાને મહાવીરની પ્રરૂપેલી અહિંસા સાથે મેચ કરવા સતત પ્રયત્ન કરીશ તો મારામાં હિંસાના ભાવ ખત્મ થતા જશે. તો હું પછી હિંસાનું પાપ જ નહીં કરી શકું. હિંસાના ભાવ ખત્મ થઈ ગયા તો હિંસાનું પાપ કરી જ ના શકો. હિંસાના ભાવ ના હોય ને હિંસાનું પાપ કરો એ બની જ ના શકે. આ મહાવીરની થિયરી છે. બાકી મારામાં હિંસાના ભાવ નથી, હિંસાનું પાપ કેવી રીતે લાગે? એ તો પાપને છાવરવાની વાત છે. બાકી તમારી અંદર હિંસાના અનુમોદનાના ભાવ હોય નહીં તો તમે હિંસા કરી શકો જ નહીં. અરે મગજનો હુકમ થાય ને, મગજના હુકમ સિવાય કે આંગળી પણ ના હલે. વિચાર પહેલા ઉઠે છે, પછી જ કાર્ય થાય છે. અરે વિચાર વગર એક શબ્દ પણ સ્ફુરી શકતો નથી. માટે ભૂલી જાઓ કે હિંસાના ભાવ નથી. અને એ પણ સમજી લો કે કર્તા ભાવ જવા એટલા સહેલા નથી. કર્તાના ભાવ ના હોય તો કેવી રીતના પાપ લાગે? કર્તા ભાવ જવા એટલા સહેલા છે તો જો જો કર્તા ભાવ ગયો ને તો તો આત્માનું કલ્યાણ થઈ જાય. જેને કર્તા ભાવ ગયો હોય ને એને માન, આરંભ, સમારંભ આ કોઈ દખારા સૂઝે નહીં. કેટલીય સાધના પછી, કેટલાય કર્મને નિર્જરા પછી માણસને ભેદ જ્ઞાન થાય. ને જેને ભેદ જ્ઞાન થાય ને તેને સતત આત્મા અને શરીર અલગ અનુભવાય. એને શરીરનું સુખ કે દુઃખ એ એનું પોતાનું આત્માનું સુખ દુઃખ નથી રહેતું. આવા ભેદ જ્ઞાનીનો કરતા ભાવ છૂટતો જાય. આપણે તો ક્યાં પડ્યા છીએ હજી અને ભેદ જ્ઞાનની કરતા ભાવની વાતો કરીએ છીએ, ખાલી શબ્દોમાં ખોવાઈ ગયા છીએ આપણે.
ભેદ જ્ઞાન તો લોખંડના ચણા ચાવવા જેવી વાત છે. હજી આપણો કર્તા ભાવ પણ નથી ગયો, કેમ કે અહમ તો માથું ઉંચકીને બેઠો જ છે. અહમ છે તો કર્તા ભાવ ક્યાંથી જવાનો છે? આપણને અનુકૂળ હોય એ બી હિંસાની અનુમોદના, એના ભાવ પણ હજી નથી ગયા, એ પણ પગ જમાવીને બેઠા છે. એને કાઢવાનો પ્રયત્ન કરો. ભલે આચરણમાં જલ્દી ન મૂકી શકાય, પણ માન્યતામાં તો સો ટકા જીનાજ્ઞાને મેચ કરવા પ્રયત્ન કરો તો અહિંસા તરફ કદાચ એક ડગ ભરાય. બાકી હંડ્રેડ પર્સન્ટ સ્પિરિચ્યુઅલ પાવરવાળા કેવળ જ્ઞાની મહાવીર, કે જેનો સ્પિરિચ્યુઅલ પાવર હંડ્રેડ પર્સન્ટ છે, એની અમૃતવાણીને એક બાજુ મૂકી, એને ફોલો કરવાનું એક બાજુ મૂકી, અને મહાવીરની સામે જેની એક ટકો પણ સ્પિરિચ્યુઅલ અવકાશ નથી, જે પોતાની અનુકૂળતા પ્રમાણે જીવવાવાળા છે, એના મંતવ્ય લઈને મનગઢંત રિવ્યૂ કરવાનો વિચાર પણ ના કરાય. વિચાર પણ કરો તો તે પોતાના અનંત સંસારને વધારી દેવાવાળો બને અને પાછળના કેટલાય અનુયાયીઓને ગેરમાર્ગે દોરવા જેવો આ પ્રયત્ન થાય. અણમોલ રત્ન છોડી કાચના કટકા ગ્રહણ કરવા જેવી આ વાત છે, માટે આવો વિચાર પણ ન કરાય.